તો દોસ્તો, તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જોવાના છે કે sb hindustani ટીમે હમણાં જ તેમને ચાનો નવો બિઝનેસ ચાલુ કર્યો હતો. તે ચાના બિઝનેસમાંથી જે પણ તેમની કમાણી થાય છે તેનાથી sb hindustani ટીમ આ ગરીબો માટે શું કરી રહી છે, તો પહેલાં તમે આ વીડિયો જુઓ અને પછી આપણે વાત કરીએ.
જય માતાજી. આજે મા બાપના આશીર્વાદથી, પૂર્વાભાઈ સતી માતાની કૃપાથી અને તમામ અમારા ચાહક મિત્રોના સપોર્ટથી આપણે જે હરીભા ચાનું લોન્ચિંગ કર્યું હતું, બરાબર, એમાંથી જે પ્રોફિટ થયું છે એ પ્રોફિટમાંથી આપણે આ જમીન રાખી છે, આ શેડેથી મોડી અને પહેલા શેડા સુધી. તો આ જમીનમાં આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. અને ખાસ મુદ્દાની વાત કે haribhani cha તો છે જ બરાબર, પણ આગળ જાતે અમારી sb hindustani ટીમ ગમે તે બિઝનેસ લોન્ચ કરે તો એ બિઝનેસનો ખર્ચો બાદ કરતે જે અમને પ્રોફિટ થાય એ પ્રોફિટમાંથી આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કાર્ય પૂરું કરવાનું છે. તો તમામ અમારા ચાહક મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને ખાસ મુદ્દાની વાત કે અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ અઢારે આલમ માટે છે. અમારી sb hindustani ટીમે આજ સુધી કોઈ દાડો ભેદભાવ કર્યો નહીં કે કરવાનોય નહીં.
તો આ sb hindustani ચાના બિઝનેસમાંથી જે પણ કમાણી કરે છે તેનાથી તેમને જમીન લીધી છે અને તેમાં અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવી રહ્યા છે. તો sb hindustani ટીમે કહ્યું છે
કે વૃદ્ધાશ્રમ અઢારે આલમ માટે છે.
એટલે કે બધી જાતિ માટે કોઈ પણ જાતિના વ્યક્તિ ઈકણ રહી શકે છે. તો sb hindustani ટીમને મારા તરફથી સેલ્યુટ છે. અને તમારું શું કહેવું તે કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતા.